ફૂમતા કા, ઓ ફૂમતા કા,
આયા આયા બારો.
શાને થયું આ બધું?
અને તારું તું અરે ભાઈ, અને તારું
તમાર હાળી નમી કોઈ દાડો મોદો વાપરે નહીં, અચાનક મરી છે ને ગયા.
હવે અત્યારે જો હાદા મોદાનું હોય છે, અત્યારે તો હાદું હમ મોણાઈ જતું રહે છે.
હવે હરીભાઈ જો, જેવી મોણાને નેતે આપણે જરૂર હોય ને એવી ભગવાનના ઘેરે મોણાની જરૂર હોય, એટલે ભગવાનને જરૂર પડી એટલે ભગવાને બોલાવી દીધો. શું કેવું ફૂમતા કાકા?
એ બધી વાત સાચી, પણ તમે ચમ મોડા પડ્યા એમ કહો? અમે કદાચ તે નીકળી જાઓ તો.
હવે ભરતજી નીકળી જાવ હોત ને તો વાયના આઢુનું ઘર મેં જોયું તું, નતું જોયું એમ નહીં. ભૂંગતા ભૂંગતા હેડે આવત વળી. એક તો કોઈને કીધું નહીં તોય ઉડ્યા આયા છે વાયકણ.
એટલે અમન કને કીધું છે?
કેમ તમે તો
અમન કને કીધું છે? અમે બધા હોબળી હોબળીને આયા છો. તમે બધા હવ હવના કોમે જતા રહો છો, તમારા હવારે ઉપર જતા રહો છો અને ઉપરથી ઠપકા અમન આલો ભલા આદમી.
આ એમ નહીં, એટલે અમન કોઈ ખબર હતી કે વાયના આઢું ના પેલા ઘેરથી જતા રહે એમ ખબર હતી અમન?
એટલે કેવી રીતના આયા તા? ખબર કેવી રીતના પડી તમને?
અરે હું કહું મફુજી, વાપરો કે મારી વાત. મુન ખેગાજી બે જણા જતા મારા ખેતરમાં ઓટો મારવા બદલે, ઈ કણ મારો છોકરો આવ્યો અને એને મને કીધું કે ફૂમતા કાકા હાળી મરી જશે, આ માર તો ઘણી વાળું બગડ્યું છે, તો અમે કશું કહેતા નહીં.
વળી શું બગડ્યું છે તમારે?
એ તો બરાબર છે, જમ જેમ બધું.
ઘેર કોઈ દાડો ઉભા રહો તમે? ખેતરમાં ઓટા મારવા જ દો છો કે?
એ એ બધી વાત સાચી. ફૂમતા કાકા જાજો, પેલી ચિઠ્ઠી લેતા આવજો તમે. કરજો.
એ ફૂમતા કાકા, આ ચીઠી શું વળી?
અલ્યા એ હું કહું છું તમને.
હવે ચિઠ્ઠી લખી છે એટલે અમે વાંચી નહીં, એટલે અમારે તારીખ નક્કી કરવી છે કે આજ મરી ગયો કે અઠવાડિયા ચેડ મરી ગયો એમ.
એટલે કને લખી છે?
એના આઢું
એ બાપુ, એ બાપુજી, હવે જે ચિઠ્ઠી લખવાની હતી ભગવાને લખી દીધી અને એને હાજર બોલાવી દીધા. હવે શની ચિઠ્ઠીની વાત કરો છો ને ચિઠ્ઠી વાંકવા રન તો હારું ના લાગે હોય કણ.
હા,
અમારે ખાલી તારીખ વાંકવી છે.
હવે તારીખ તો મારી વાત આપણો કાલ મરી જશે ને આ ચિઠ્ઠી મેલી હશે, એમાં વાંકવા ના હોય ફૂમતા કાકા હોય તો એકના મગજ ને કોક ગોડા બનાવે ખબર છે?
ઓવે હેલો.
તાણી હેડો, હેડવાનું કરો તાણી.
હા હેડો હેડો લે ફૂમતા કાકા,
ભરતજી, જો ખારી હોટલ આવે ને એ ચા પીવા ઉભું રાખજો હો.
હા, હજુ દસ કિલોમીટરે હેડ્યા નહીં, ચા વાપરી.
અલ્યા ભાઈ, ચા નહીં પીવી લ્યા.
ફૂમતા કાકા, તમાર હાળી તો નળી છે, મારે ઘેર ચા તૈયાર હતો ને તોય નહીં પીવા દીધો.
અલ્યા ભાઈ,
એ બાસ્કોજી, ચા કરતે કોઈ મોણા અધિક ના કહેવાય. તાણી.
હા
તમારો તો ચા બગડ્યો છે, મારે તો આખું મુહૂર્ત બગડ્યું છે.
ચમ?
જેવી રૂપાળી ગાડી આવત ને જેવી ગાડીનું મુહૂર્ત થોત, આજ હું ગાડી લેવા હેડ્યો હતો.
હાચું હાચું.
અરે આ વાની હાળી મરી ગઈ ને એમાં ને એમાં તો અમારા રાતે ગિરનાર જવાનું હતું, હવે એનું કેન્સલ થયું.
હે
અરે ભાઈ,
ઓહો, કને કને દવા નતું ગિરનાર. હા હરીભાઈ,
શું બોલ્યા હરીભાઈ?
હા,
ચોકડી હા,
અરે મફુજી, મારા હરીફાન જવાનું તું ગિરનાર.
ચમ બે જણાને?
હા, એટલે મફુજી એમાં કેવું હતું ખબર હે?
હા હા
તમને બધા લઈ જવાના હતા, પણ હરીભાઈ ઉકી ખબર હે કે આપણા વાહના બધા સ્વર્ગમાં જતા, સ્વર્ગમાં તો એવાના અંગાત હું સ્વર્ગમાં ના જાઉં, નર્કમાં જાઉં.
હા,
ઓહો, આ હરીભાઈ
આ ગપી મોટે આવું કીધું?
હરીભાઈ ના પાડી હતી હો.
હા, અલ્યા હરિયા, તારું ભલું થાય તારું.
મેં તો સંભાળ્યા હતા તમને.
શું નાણા લ્યા અમે?
એમ નહીં પોપટ, અમે આવો તો અમારા ભાડે આવો, એટલે અમે તો તારા હંગત ગિરનાર આવે એની વાત કરી છે.
એ વાપર મારી વાત, માપે રે માપે વાત કરી નતા લઈ જાવ જા.
તાણી તાણી ગિરનાર નહીં જોયું
બસ બસ હરીભાઈ, એ હરીભાઈ, હોક છે હોક.
અલ્યા રી નહીં સડતી, રી નહીં સડતી.
એમ નહીં.
બે જણા વાતો શું કરે છે?
હા
અહીં મેનન વચમાં નહીં લાવવાની, આ દવા જાત્રા કરવાની વાત કરે છે.
હવે ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, મેં આને તો મોહણમ જવા નતા તો જતા રહ્યા, પણ આ પોપટ જોવો કે આ પોપટ ભરતજી જોવો જોવો જો
અલ્યા ઓકા મુઢા નોમ ના પાડ મારું. જાયો ચાર ધોમની યાત્રા ઉપર જાવું છે, પણ એકલા જાવું છે. આ વાહ વાળા હંગાત જાવું નહીં મારે, કુટુંબ હંગાત નહીં જાવું મારે.
સાઈડ સાઈડમાં ગાડી કરો, સાઈડમાં ગાડી કરો, ગાડી સાઈડમાં કરો, ઊભી રાખો.
એ વાહ વાળા ચમ કાઢી નાખ્યા એમ કે?
કેમ ઊભી રાખી ગાડી?
વિદરા આખેકતાની વાત કરો છો તે મફુજી વાનો છોકરો પડ્યા ને એટલે મહેરબાની કરીને મને તમે મનાવા ના આવતા, મને તમે કહેવા ના આવતા, હું નહીં આવું.
અરે ના આવતા જા.
અરે નહીં આવું, કદી નહીં આવું તો તાર.
અરે
એટલે એમ નહીં, કુટુંબની જરૂર નહીં એમ ને?
હા, આ કુટુંબ વાળાને શું આલ્યું છે મને?
એ હરીભાઈ, અમે શું ગુનો કર્યો છે કે તમે સરગમાં જતા હોય તો અમે નરકમાં જહા? તમારે આટલું બધું ચમ કેવું પડ્યું?
હા
કહો હેડો.
હા એમ કઉ છું.
મફુજી, મને જે પદ મળવું જોવે એનું પદ મને મળતું નહીં.
એ પદ તો તમારા ઘેરથી મેળવવું પડે કે ઘેરથી મળી લે ગબી મુઠા?
વાપરો મફુજી કે બધી વખત આપણે પ્રવાસ જા જાણ જા તાણે મારી જ ગાડી આવી છે, એ ખાલી ગેસમાં.
વાત સાચી.
આ ઓઇલ મારે નહીં બેહારવા.
ના, પણ આ નોખું ચમ પાડ્યું ભયમથી?
હા
ફૂમતા કાકા, તમારી મહેનાની વાત આપણે પછી કરો, હાલ તમે નેતા ઉતરો, વ્યવહારની વાત કરવા જો પેલા.
ભયમથી નોખું ચમ પાડ્યું? આ તો વ્યવહારની વાત જ આવી તાણી.
તાણી
કોઈ વાત આ નથી.
અલ્યા પણ આપણે તો હેડા થાય એટલું તો વિચારો.
એમ નહીં, હે બાપુજી?
ઉભા રહો, ઉભા રહો. એ વાઘુજી આર્યા એમ બોલ્યા કે આ વાહે અમન શું આલ્યું, બરોબર?
હા હા
હા, એટલે અમન આ વાહે શું બંગલા બજાલ્યા છે? હા, એટલે પણ વ્યવહારમાં ઉભું રહેવું પડે બધે.
વાત સાચી ભાઈ. તાણી આમાં
અરે બંગલાની વાત નહીં, પૈસાની વાત નહીં, વાત છે ઇજ્જતની, આબરૂની.
ના ના
મને પદ નહીં મળતું, કોઈ ગણતું નહીં ગણતું.
હાલો પણ
આબરૂ ઘેર છે, આબરૂ ઘેર છે, ઇજ્જત ઘેર છે.
હે મફુજી, હવે હભળો મારી વાત.
લે પેલી તો ઘેરથી શરૂઆત કરવી પડે ને ઘેરથી આબરૂ ઇજ્જત કમાવી પડે.
અરે મફુજી, ઘરની વાત ના કરો, બહેરા બાબતે કોઈ બોલ્યા જેવું જ નહીં. અરે ભૂમતા કા સોનારું ઘણી વાર.
શું કરો છો ને વાત કરો છો તે? તો કાઈ ગયા છો લ્યા?
મફુજી, લોકો ના દવરાય તો કશો વાંધો નહીં, પણ હું કુટુંબની બહાર ગાડી મેલો.
બરોબર છે.
હા,
વાહ ભાઈ વાહ. અલ્યા કોણ મને કુટુંબની બહાર કાઢશે કેજો મને?
કુટુંબ જ કાઢશે ચમ.
ભરતજી
નીકળી જો, નીકળી જો, લે તું નીકળી જો, એ તો બહાર નીકળી જો, કુટુંબની બહાર નીકળી જો, હેડ વાંચી હવે.
હા
વાપર મારી વાત. અલ્યા નેકળી ગયો તું હતો, તને પાછો લાયો છે અમી.
કને કાઢ્યો ને ચિયો મને પાછો લાયો.
અરે અમી ગાડ્યો તો અમી, અને હાલ પીવાનું ચાલુ કર, હાલે ગાડી મેલશે.
હવે
હા
બાપુજી વાને સમજાવજો ને કે એકી થાપે દોત પાડી નાખ્યો ને તો આખી જિંદગી ગોઠિયા ખાતો ફરશે આર્યો. શું છે વાને, શું છે વળી? આર્યો રેકડી કરે છે, રોવે છે, એ જ ખબર નહીં પડતી ડાબડી મુઠો.
અલ્યા બંધ થોકી ફૂમતા કા, ઘડી વાર શાંતિ રાખો કી.
તાણી
બંધ થઈ જાય તું નકા મારા છે, તારે લોકોમાં આવવાનું જ નથી તો હેડ છે.
એ ભૂમતા કાકા, એ ભૂમતા કાકા, હભળો મારી વાત.
ઉપર
આ કુટુંબ વેરાવાની વાત આવી, તમે રી નહીં ચડતી?
હા
આ શું થાય છે વાત?
હું આવ્યો છે.
બાપુજી, હવે હારી વાત બહુ આગળ નીકળી જશે. માતાની શોખન, હવે આપણે ચોય આવવાના નહીં, આ બેઠા છો લોકાચારે આવવાના નહીં, કુટુંબમાં આવવાના નહીં. હરિયાન બહાર કાઢો ના ડાબડી મુઠાન બહાર કાઢો.
અરે જતો રે, જતો રે, જતો રે, જતો રે.
એ હું જતો રે ભાઈ.
તારી ગાડી નહીં ભાઈ, તારી ગાડી નહીં, ડાબડી મુઠા.
એ ફૂમતા કા શાંતિ રાખો ભલા આદમી.
ભરતજી, હવે તમને સાચી વાત કરું, આ જાનનો કુટુંબ આવ્યો છે, તારનું કુટુંબ વેરાવે છે. હાર્યો
ના, એના વાક નહીં. તમે કીધું કે આ કુટુંબ કદાચ સ્વર્ગમાં જાતું હોય ને તો અમાર નરકમાં જાવું છે. હવે તમાર કુટુંબ જોવે છે કે નરકમાં જાવું છે, કો મને?
વાપરો મારી વાત, તમે વાપરો મફુજી.
હા,
મને જે ઇજ્જત મળવી જોઈએ ને એ નહીં મળતી. મારા ઘેર અવસર હોય, બરાબર?
હા,
હું કદાચ થઈને કોક છોકરાને બોલાવા મેલું કે જા મફુજી બોલાતા અને કોક માસા શું કે ખબર છે, જા પેલા હરિયા બોલાતા. હરિયા ને હરીજી કે હરીભા કે હરીભાઈ કોઈ નહીં કઈ કહેતું.
પણ હીર્યું તો હરીજી ને હરિયો થાવ હોય તો તમારામાં પડ્યું છે.
હા ભાઈ, આ બધી વાતો પછી કરજો, અત્યારે મેને મરી જશે મારે.
ખેગારજી ઉપડો છો કે ખેગારજી બે જણા હાલ જતા રહો.
દોડો.
શિક્ષા કરવી જરૂરી છે તમને.
ઓય
એ
હેડો હેડો લ્યા
જો ગિરનાર જો.
મોમા,
હેડો.
એ હરીભાઈ, ભાઈ મુની આવું હો.
હા,
જતા રહો, જતા રહો હરીભાઈ, જતા રહો. મારી વાત સાંભળો, તમારી ડોશી મરી જાય ને એ દાડે મુની આવું લોકો શોખી વાત છે. જાઓ
હા તે ચોથી જાઓ, અમે અને કુટુંબની બહાર કાઢ્યો છે. જાહો તો તમારો પગ ભાઈ નાખશે. અમે ચોથી જાહો તમે.
કોઈ દાડો આવો વિચાર તમને ના આવે ને એટલે તમારી શિક્ષા કરવી છે.
એક મિનિટ બાપુજી, મુએ વિચાર બદલ્યા ભેગો શું ખેકર હોય? શું બોલ્યા, શું બોલ્યો વકણ?
હરીભાઈ, મારે કુટુંબની જરૂર છે હો.
હે
હા, કુટુંબ મિલીને આવું હું.
એકદમ મૂર્ખા, અલ્યા મરી જા મરી. હવે જા કુટુંબ ને ગભે બેહારી ભર જા.
આ તે બેહાર્યો.
એ ખેગારજી, તમારે શું કરવાનું બેન?
હા
કો હાલો, કુટુંબમાં રહેવાનું છે કે નહીં રહેવાનું કો?
ભાઈ, મારે રહેવાનું, કુટુંબ તો કુટુંબ કહેવાય હો.
એ ભરતજી, બેન કાઢી મેલો.
હા
અરે કુટુંબમાં જોવી જ ના, બેન કાઢી મેલો હવે.
એ કાઢવાની વાત ના કરી તું.
શું છે લે?
બસ હવે બસ.
શાંતિ રાખો, શાંતિ રાખો. અરે ભાઈ, તમારે માફી
અરે પણ મફુજી કાઢવાની વાત કેમ કરે હાર્યો?
અરે કાઢી જ નાખ્યો તને, કાઢી જ નાખ્યો, તું નીકળી જ
હા કાઢવા પડે છે.
અલ્યા આઘારે જો કોણ કાઢી નાખે હમણાં.
લે. તાણી
શાંતિ રાખો. તમે કુટુંબ થી અલગ પડવાનું ચમ કર્યું? કહો હેડો, આવું ચમ વિચાર્યું તમે?
હા,
આવો વિચાર ચમ આવ્યો તમે? માફી માંગો.
બાપુજી,
રહેવું છે ભેળું કુટુંબ ના તમારે?
એ બાપુજી, આપણે તો ઠેઠ પગે પડીને માફી માંગશે ને તાળી જ માફ કરશે હો.
એ મફુજી
ઓવે
માફી માંગો.
આ શું બોલાવાનો કો ફોન?
એ સો બોલતા ગમે તે,
અરે ફોન જવો અમે.
એ સો બોલતા ગમે તે બોલે તો કંટાળેલા બોલે.
ઓવે
હા,
અરે તને વાહનો છોકરા પજે નહીં લાગતા અને હું પજે લાગુ લ્યા.
એટલે તમારે કુટુંબ થી અલગ થવું છે?
જો બાપુજી, ભૂલ થઈ ગઈ અમારી ભાઈ.
હા, આવો વિચાર કોઈ દાડો લાવ્યો નહીં હું.
પડી ગયું.
બાપુજી,
એ મફુજી, બધા બંધ થઈ ગયો, કોઈ લડશો નહીં હવે.
હા
મને આખી વાત સમજાઈ ગઈ. મફુજી, તમને એક વાત કહું, આ બધું ચમ થયું?
હા કો. હા,
આ બધા સમય ના ઓક્ષી, સમય ના ખેલશે મફુજી આ બધા.
અલ્યા નાખી બધી તમે મારા મારી વાત સાંભળો મફુજી. હવે મારે શું કરવું મારી હાડી મરી ગઈ.
ફૂમતા કાકા, ફૂમતા કાકા સમય નહીં, સમય નહીં હારો ફૂમતા કાકા.
હવે એ તો મરી ગઈ મરી ગઈ. હવે તું ગમે એમ કરે તો ડાબડી મુઢા પાછી થોડી આવશે તાણી.
બંધ થઈ ગયા, બોલતો નહીં, એક
બાપુજી
હવે હવે લડતા હારા નહીં લાગતા.
શબ્દ ના કાઢતો.
ગાડી બેસી જાઓ ફટોફટ, હેડો બેસી જાઓ ગાડીમાં, વાત બધી.
બાપુજી આપણે ચોય આપવાના નહીં.
અલ્યા એ
જાજો જાજો અને જાજો.
ના, અરે પણ ડાબડી મુઢા ગરજ નહીં તો શું કરવા આવો?
બાસ્કુજી બેહો ગાડીમાં.
એ ફૂમતા કાકા, તઈ માફી માંગજો વાયની, માફી માંગો લે.
ફૂમતા કાકા સમય નહીં હારો, માતાની શોગન હો, માફી માંગી લો. હા
બાબુજી ભૂલ થઈ ગઈ ભાઈ.
હા એમ
બે બેજો
પટી ગયું ભાઈ,
બેસી જાઓ.
ફટાફટ.
લગાજો.
અરે ભાઈ બેસી જાઓ.
હા ર્યા
હું પાછળ દેવું.
બેસતી મોંમાં તાણું આમાં તને વળી આગળ કોણ બિહારે? શું કેવું? હે સાચી વાત ને?
હેડજો મફુજી.
હું બોલ્યા
હેડો હવે બંધ થઈ જાઓ,
કોઈ
હેડો.
આપણે સમય ના ખેલાતા હો.
એ મફુજી બંધ કરો ઘણી વાર.
એ ભૂમતા કાકા, અલ્યા વાટે તો ના રોવાય, બંધ થો કે.
મેના રે
બાપુજી, અરે આજ મને ઘણું બધું બોલી જશે.
હા
હું ગાડીમાંથી ઉતરી જોત, પણ આ તો ભૂપતજીના મુઢાનો આવું છું હું હવે.
હવે અહીંયાના મુઢા ના આવો કે ઓયાના મુઢા ના આવો, આવો તો છો કે.
હા
નકે હોય ના હોય તો હવે મોણસાઈ રહી નહીં.
બસ હવે, બસ ઓકે, બસ હવે
તાણી
જપી દો હવે.
ઘણું બોલો તમે, ઘણું બોલો તમે.
એ અલ્યા બંધ હો કી બંધ હો લ્યા.
મર્યાદા બાદ ના તો સારી વાત છે ભાઈ. હવે
મર્યાદા બાર તો તમે જતા રહ્યા છો.
માથું ચડાયું હોય એને.
ઓય
એ ભરતજી, તો મેડિકલ આવે ને તો ગાડી ભી રાખજો.
હા ના ના, હાચું હાચું, મારે માથાની ગોળીઓ લેવી પડશે.
એટલે માથાની દવા અમી છે ભાઈ.
બહુ જ ને તાણ.
હા
તો ઘણી વાર બંધ નહીં થતા ભલા આદમી. આ તો લોકો હેડ્યા નહીં, કોઈ ફરવા હેડ્યા.
આ ભૂમતા કાકા માથું સડાયું છે રોઈ રોઈ.
પણ
એ ફૂમતા કાકા બંધ હો કી બંધ હો કી. અલ્યા હવે યા યા બસ હવે યા.
ઘણી વાર કોક લુગડું બધી દેજો મુઢે,
એમ નહીં બાપુજી, એક વિનું રોતા હોય ને તો હારું, ડાયરેક્ટ બોઘા પાડતા હોય તો હારું, પણ એ તો વિચિત્ર પ્રકારનું રોવે છે. ઘડીક રેકડી જેવું રોવે છે, ઘડીક એમણે કુકવા કરે છે, ખબર જ નહીં પડતી. આવું તો બૈરાઈ ના રોવે એવું રોવે યાર.
ઘડીક ભૂંડ જેવું રેકે છે.
તાણી
બસ યાર શાંતિ રાખો બધા, શાંતિ રાખો.
એવું નહીં, આજે દેખે છે એવું તો હું નહીં દેખતો.
અરે બંધ થો કી બંધ થો.
મગજ ના તો તાર ખેંચાવા માંડ્યા. હવે
અરે ભાઈ તમારા પર આજ રીસ હળી મને.
હા એવું છે, મહિના ખોલ્યો પાર આવે.
હા મય નહીં નાખવા.
તાણી
તમે આ અલગ ડિસિઝન ચમ લીધું? ભયાથી છૂટું પડવાનું કહો.
રાવણું બેસે
કેટલા કંટાળ્યા છે ભયથી, કેટલા કંટાળ્યા છે અમે.
એ હરીભાઈ
બાપુજી.
હા
એ હવે મારી વાત વાપરજો તમે.
તમે કંટાળ્યા હતા ભાઈ હો.
આ ઘેર આવીને બધું આ મોડલું કૂટશે, પણ હાલ શાંતિ રાખો તમે.
હરીભાઈ ના ઘેર રાવણું થાય આ બાબતે હો. ઓવે
ચમ ભાઈ મારે તો છોકરાના વિવાહ છે, રાવણું કરું હું?
અલ્યા તે અમને કેટલા સુધી ગણ્યા છે તને ખબર નહીં કે રે સ્વર્ગમાં જાય તો હું નરકમાં જાઉં, એટલે તે કેટલા સુધી વાત કરી તને ખબર છે?
અલ્યા પહેલી વાત તો મને ઠુહા ના મેલ, ઠુહા ના મેલ મને.
શું છે શું છે વળી?
લડ્યા લડ્યા. અલ્યા એ અલ્યા લડશો નહીં.
ના ના મફુજી, અમે અમે વતાઈ જવું છે.
અલ્યા
એ અલે ઉતરી જાજો તમે બધા, ઉતરી જાઓ.
અલ્યા બાસ્કુજી,
એ હરીજી, અલ્યા એક તો
બાસ્કુજી કોઈ કોકી લે.
એ નહીં, એ નહીં, એ
આ એક તો વોકમાંથી તો જપતા નહીં.
અલ્યા ધોકો કાઢજો, ધોકો કાઢજો, ધોકો કાઢજો.
ના ના ઉતરી જાઓ
બધાને હું બેડા ખોખરા કરી નાખું. શું છે બધું આ?
બાપુજી, એમ નહીં વાત.
મને મને વગાડ્યું
તાણી હમણે એમ નહીં, આ તો વાયદે હાડીને રોવા હેડે.
ના ના,
હમણે તારા નામનો ઢોલ વાગશે હમણે હાલ હમણે.
અરે લોકાઈ તો હમણાં તારા નામની થાહે.
એ બખડા બખડા ઉતરો બધા ને ઉતરજો.
તાણી ઉતારો મફુજી તમે તાર.
નહીં લેવા મારે, હેડો. ઉતરો, કોઈ નહીં બેહારવા, નહીં બેહારવા બાપુજી, મારે કોઈ નહીં બેહારવા.
ના હે ઉતારું, બેજો. ના હે ઉતારું.
ના નહીં બેહારવા, નીકળો હેડો, નીકળો. મારા લોકોએ નહીં આવું, ના નહીં આવું, ઉતરો તમે.
ભરતજી, મેં હમ તાકો
ભરતજી તમે શાંતિ રાખો ભાઈ.
નહીં મારે નહીં બેહારવા કોઈ યાર, ભલા આદમી કંટાળો લેવડાવી દીધો.
આ તો શીખર લોકો લઈને હેડ્યા છે, હવે ચો લઈને હેડ્યા કોઈ ખબર જ પડતી નહીં.
ના ના રે
અલ્યા પેલી બાદ જઈને રોવા કે.
ભૂમતા કાકા બફોર સાઈડે, બફોર સાઈડે ચાણી પોખશે આપણી.
એ ફૂમતા કા, આટલું તો તમારે ડોશી રોયા હોત તોય સારું હતું.
ચાલુ કરજો ગાડી.
ના ના બાપુજી, નહીં બેહારવા જ મારે
હવે જઈ આવે, ચાલુ કરજો.
ભરતજી બે
ચાલુ કર.
ભરતજી,
જો, માથાકૂટ નહીં કરો, બે
તો એકે નહીં બોલો.
એ ભરતજી
ના.
ને રો બસ, ને રો બસ.
બે જાજો.
બે જાઓ.
ખેગરજી બેજો.
હા જઈ
સમયને ઓળખો બધા, સમયને મોન આલો ભાઈ.
ના શું સમયને ઓળખો ઓળખો કરો.
ઘેર આવો, ઘેર પછી તમારી વાત.
મેના જઈ તો હોય જઈ હટે નહીં રહું બસ. હોય જઈ મેના.
હા, રોવું તો પડે, રોવું પડે, હે રોવું પડે.
ઘેર ઘેર આ આ તો વાટ પડે સાલ. આ વસ્તી જોવા સડી છે, સોફેર જોવા છે વસ્તી.
અરે પણ નથી રોવરાવા, બેસકી બેસ લ્યા.
એને તો રોવું પડે, એને હાડી હતા.
બાપુજી વાગજો, દરવાજો વાગજો તમે.
અરે પણ ઈકણ કે રોહી
જોકા બાસ્કાઈ
એ ભૂમતા કાકા,
હોય ઉતરીને જેટલું રોવું એટલું રોજો.
હમ હમ
નકર પાછું ચડાવ્યું હોય એને તો.
એ અડશે અડશે, અડી અડી. અમે નતા કહેતા કીધું અડશે અડશે ભાઈ.
હું નહીં કેતો લ્યા, આ બધા સમય ના ઓળખી.
એટલે તમે નાટક કરાવો છો, ભૂલવાળો છો તમે બધા.
એ હાય
સમય નહીં હારો લ્યા.
અલ્યા સમય આ સમય સમય હવે મને પાછી જવા દો ગાડી.
અરે ભાઈ તમે તો રોવો.
ઈકતી હેડ્યો તાનનો કેતો તો એટલે સમય નહીં હારો, સમયને ઓળખો તમે.
અરે દાખલો હજી ચોક મર સમય લઈને તારો
જવા દો પાછી.
એ સમય આવશે એટલે મરી જા હચમ.
મામા
આ તમારી હાડી ના જતી રહી, સમય આવ્યો એટલે ના જતી રહી.
બરકી ખાડામાં ચોક જઈને બહાર આવે તારો.
એ ભૂમતા કાકા, એ ભૂમતા કાકા, માતાજીની છોકરા હમણાં પેલા લસકા મારોડતા હશો, હમણાં વાપરતા નહીં લે.
હેડજો હવે મોર થો.
કોઈ રોતું નહીં.
હું શું કહું છું?
હા હા હા, સાધન તો એક દેખાતો નહીં.
હું એમ કહું છું કે જાધન નો ચીલો ચમચોય નહીં.
હું એમ કહું છું તાની સાધન
બાપુજી, એ બાપુજી, એક વાત કહું, વાના આઢું ને વાના સિવાય કોઈ હગું જ નહીં.
હા
હગું હોય તો આવે કે
હા, એ વાત સાચી.
તાણી.
હા, એ લાખ રૂપિયા.
હોપડી ગાડી હોય હોપડી ભાઈ, આટલેથી હડતું જવું પડે.
અલ્યા ભાઈ રોવા કે થોડું ઘણું રોવો.
હવે હાથ પૂરો હાડો. એ મારે ફૂમતાડજીની હાળી રે,
બે માટે હું કરતો નાનો વાકડ આવીને હાર છે હવે.
એ મારે ફૂમતાડજીની હાળી રે.
એ હરીભાઈ, એ વાઘુજી, શું છે આ બધું?
હા હા
હાથ પૂરો હાથ ચમ
હે, એટલે આબરૂ કઢાવી છે? તમે શું કેમ રોવો છો? કોઈ રોતું સંભળાતું નહીં, તમે શું કેમ રોવો છો?
સાસ્તા કરવું પડે કે?
કોહડો.
બાપુજી, હમણાં હેડ્યું ના જવાય, થોડું રોવું પડે.
પણ આ તો ઉંમર લાયક હતા, ખાધા પીતા હતા.
હા
હા રોહેડો ને ચાલશે. તાણ શું કરવા તાણે ઘોઘડો થકવાર છે તાણે.
કુંતા કાકા, તમે એકલા શાસ્ત્ર કરો હોય કણ.
હા,
આ તો લાડવા ખવડાવે એવા છે અને લાડવા ખાવાના છે.
ના ના બરોબર છે. ના ના સાચી વાત. હવે શિકાર આ તો બાપુજી રોવે છે કે પછી મ્યુઝિક વગાડે છે, કોઈ ખબર જ નહીં પડતી. આવું મ્યુઝિક તો વિડીયોમાં વાપરી નહીં, એવું તો મ્યુઝિક વગાડે સાર્યો.
હવે બીજું કે જેવું વગાડે છે, પેલા રાજસ્થાનના ઊંટના જેવું વગાડે છે, ભડભડ કરે છે, ખબર જ નહીં પડતી. એ ભૂમતા કાકા, ભૂમતા કાકા, હભળો મારી વાત, આ સાયરન પીપુડી બંધ કરો. હવે ખરેખર કંટાળ્યો છું. આ રાયણમ નહીં જાય ઉપાડીને રોઈને તમારા હાટા નામી જતા રહે.
એવું આવે જ છે રોવાનું, રોવાનું એવું આવે જ છે.
પણ થોડુંક ઉતવાળું એને સંભળાય એવું તો કરો. હા એમ રો,
રોવાની પછી હદવાય બાપુજી, આવું તો ના રોવાનું હોય, હાવ કૂતરા જેવું તો ના રોવાનું હોય.
અલ્યા દાન છે તું તો મારા કરતા હા પેલું ગુંડુ ડોમેશન વાત કરી છે.
શાંતિ રાખો, શાંતિ રાખો.
અને તાની તન તો રોતા આવડે છે મગજની પથારી ફેરવી લે પોતે.
શું કરવા લાયા તા તારી રોતે ના આવડતું હોય તો
એ આબરૂ કાઢો છો લ્યા કોક હગાની. એ ઠેઠ પહોંચ્યા છો, હેડો.
આઈ ગયા છે, આપણે ઠેઠ આઈ ગયા છે. ચાલુ કરો.
ઘેર હેડો, ઘેર હેડો, પછી તમારી વાત છે. ઘેર હેડો એક દો ના. એ મારે ફૂમતાડજીની હાળી રે,
અલે આ તારી માર માહલો આયો.
એ મારે ફૂમતાડજીની હાળી રે.
બસ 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 બસ.
આયમાં આય.
આવો ના કહેવાય લ્યા,
પાણી લાય, પાણી લાય.
આવો, પાણી લાય.
આવો ના કહેવાય.
તને ચો રાખ્યો તો વગર પાણી હાલવા?
તમારે બધાને પીવાનું હોય? તરસા આયા હો ઘેરથી?
આ તો તમારા આઢું તો વાર્યું એકલું જ છે પાછું, એટલે કોણ ઉભું રહેતા આને પૈસા.
એવું ના કહેવાય.
હે ફૂમતા કાકા, કોઈને વાત કેમ ના જોઈ?
એ આ બધું શું છે? એટલે નેચું ઉતારો બાસ્કુજી.
એ ભૂપતજી,
એ હરીજી, આ નેચું ઉતારો નહીં સારું લાગતું ભલા આદમી.
મારી વાત આપણે તમે વાત કેમ ના જોઈ? તમારી ડૂસીને કેમ કાઢી નાખે અમને આવતે આવતે?
મારી ડોશી
તાણી ભલા આદમી.
આ બીજું કોઈ નહીં, આ મગજ જતું રહ્યું છે હવે, બીજું કોઈ નહીં.
અલ્યા
મગજ કામ નહીં કરતું.
બંધ ઝાપી દો હાડો.
અરે વાઘુજી એવું કોઈ નહીં.
અરે ના ના
છાતી કાઢી રાખો, ગભરાહો નહીં.
અરે ભગવાન ભગવાનને ગમ્યું ખરું.
હા ના
મારી વાત સાંભળો
ભૂપતજી, હિંમત રાખો.
અરે હિંમત જ છે ભલા આદમી, ચમ આમ કરો તમે?
તમે.
ભૂપતજી, એ મરે નહીં, મરે નહીં, અમર થઈ ગયા, અમર.
અમર અમર છે.
તાણી મરે નહીં.
અయ్યા ભૂપતજી, હોભળો મારી વાત. તમે તાર અમને તમારું કુટુંબ જ ગણો, ભાઈઓ જ ગણો.
તાણી પાસે
અલ્યા પણ મારું કુટુંબ છે, મારી ડોશી છે, તો જો તમને ગણવાના આવી હતી.
એ સીધ અમે ના નહીં પાડતા સી.
મારી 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 હાડી મેને ચોઈ નહીં જઈ, વાકણ જ છે અને તમારા ઘરમાં જ બેઠી ગયા.
હા ઓય કણા તાણી
અલ્યા મૂર્ખા, આ બધું શું છે?
હે કોઈ ખબર નહીં.
આ બધું શું છે?
બાપડે રોઈ રોઈને
અરે એવું નહીં, હું રોવું છું કા રોવી મારા દુશ્મન.
થાય થાય તકલીફ થાય.
હિંમત રાખો.
પાછા.
અલ્યા હારી જે શાંતિ રાખો કે.
બાપુજી બાપુજી, બે જણા રાગ એવો હતો કે તાણી
હા હા
મને ખબર છે.
અલ્યા અમાર ચો રાગ હતો ભાઈ.
હા તાણી
ખાટી ખાટી કડી.
અરે આટો મારી વાત સાંભળજે, તું હમણાં આવજે, હમણાં.
હે
શું છે આ બધું? હે?
મુની કઈ
અરે જેવો હમણાં.
એ ભૂપતજી, ભૂપતજી, ભૂપતજી,
ના એ
અરે જેવો હાથું કઈ દે તું, ગોળ ગોળ ના આવે એટલે.
એ ભૂપતજી મારી વાત સાંભળો.
હા
હવે જે ભગવાનને ગમ્યું એ ખરું. અને મફુજી વાઈન ચોક હોસ્પિટલ લઈ જઈને કરંટ હલાવો, નકર પછી મગજ ઠેકાણે નહીં આવે.
હવે હા
એટલે વાઘુજી તમે હગો તો છો ને કે હમણાં તમને વેટાડ્યો હમણાં.
તાણી સેન સેન
એ ભૂપતજી, વેટાણા વાત ના કરો.
અરે શું ના કરું ભલા આદમી, ઓય આયા છો રૂમાલ ઓઢી ઓઢી.
બોલે કદી ના બોલે, કેટલા વાના કરી આપણને બોલે કદી તાણી. હું
અરે તમે મારી વાત સાંભળો બધાય.
આલ્યો હવે હું કરવા લ્યો
હા હા શાંતિ રાખો વાઘુજી. અભળો માર્યો હતી એનું મગજ છો જતું રહ્યું, પણ એ શું કહેવા માંગે છે એ અભળો.
હા
વાપડો તાણી
આવ.
એમાં ફૂજી હું શું કઉ છું, તમે બધા હોય કને કહેવાથી આયા?
હા,
આલ્યો
તમારા આઢુના કહેવાથી આયા છો.
હે પ્રિયા આઢું, તમને કને કીધું હોય આવવાનું?
આલ્યો હવે
આટો આટો શું કરવા ગોડા કરો છો? ચીઠી નહીં મેલી તમે? મારી હાડી મરી જઈ છે એવી ચીઠી નહીં મેલી તમે?
ચિઠ્ઠી
ચિઠ્ઠી એમ ને?
હા
આ બધા ચિઠ્ઠી ના ખેલથી.
ચિઠ્ઠી ના જ ખેલશે ભૂપતજી, બધા ચિઠ્ઠી ના જ ખેલશે.
ખેલ નહીં.
આ ભગવાનની ચિઠ્ઠી આવી તાણી તો તમાર ઘેરથી જતા રહ્યો.
તમે શાંતિ રાખો. પેલા તો મને એ જવાબ આલો કે આ બધા મૂર્ખામાંથી ચિયા મૂર્ખે ચિઠ્ઠી વાંચી હતી?
ભૂપતજી, હમણાં માપે માપે મૂર્ખા મૂર્ખા
હા
હા
એટલે વાત કરો, ગામના આગેવાન ઉભા છે, મૂર્ખા એટલે.
કને વાંચી ફૂમતા કાકા?
ઓ બરાબર, છોકરા વાંચી હતી નાના,
છોકરે વાંચી હતી.
હા, તો પેલા મારો હોય નહીં પુરાવું. ચોકન ચિઠ્ઠી ઘેર પડી છે ને તમારા? લે હાડો ઘેર.
ઉભા રહો, ઉભા રહો, શું છે ચિઠ્ઠીનું?
અરે ચિઠ્ઠી તમે વાંચો પછી બધું ખુલશે, મારે કેવું નહીં.
ચિઠ્ઠી તો આવી ચો થઈ ચિઠ્ઠી ચો થઈ?
એમ બાપુજી, જો આ ચીટી છે વાઘુજી ભાઈ નથી.
હા
મારા પણ નહીં.
લઈને આયા છો?
ખીચા મેલી હતી.
વાંચો.
વાકો
પ્રિય મારા લાડકવાયા આઢુ, સવિનય સાથે જણાવવાનું છે કે તમારી લાડકવાઈ હાળી મેનબા પ્રવાસ ગયેલ છે.
તો હું ઘરે એકલો છું, તો તમે થોડા દિવસ માટે ઓય આવો એટલે મને ફાવે. લિખિતમ તમારો લાડક વાયો આઢો.
અઠ તારું ભલું થાય તારું ડાબડી મુઢા, વાત કેટલા જઈ ચો હળવા ફર્યા લ્યા. ઓમણા હોય આ કેટલા વાત જઈ, કેટલા વાત આઈને ભીરી હારી.
હા
ચા પાણી કરો ને પટી જાય બધું.
બંધ થઈ જાજો ફૂમતા કાકા, કાકા પોળમ નાહી જાય હમણાં, શાંતિ રાખો. આ વાત કેટલા આવી હવે?
આબરૂ પેર આબરૂ.
હે આબરૂ તમે ફાઈન દઈને અમારી પડાઈ ના પડાઈ?
હા
હવે
હું કહેતો હતો કે ચિઠ્ઠી વોકો ચિઠ્ઠી વોકો ના વોકવા દીધી આ હોકા મુઠે.
બાપુજી મારી વાત સાંભળો. આ ડાબડી મુઠો ભૂંજ ભૂંજ કરતો હતો ને એટલે મારા મનને તો કીધું હાચુકલા મરી ગયા છે, ભૂપતજીએ ચિઠ્ઠી મિલી હશે એટલે કીધું હવે વાંકવા નહીં રહેવું ને મોડું થાય.
હું આ દાગીનાને ઓળખું છું અમી રીતે, મને વિશ્વાસ નતો આવતો. મેં કીધું ચિઠ્ઠી વોકો લ્યા, ચિઠ્ઠી વોકો લ્યા, ખબર પડે તારીખની ખબર પડે, શું હકીકત છે એની ખબર પડે. પણ આ ચિઠ્ઠી તમે ના વોકવા દીધી અને
હાજી
હવે એ તો
આબરૂના ધધાગરા તમે હગાવાલા લાઈન કરી નખાયા.
ભણ્યા નહીં તને શું કરે કો?
વાત સાચી છે.
તમારી તો ઠીક છે, મારી આબરૂ બે ગોમમ થઈ. આ વાને કઢાવરાઈ યાર.
સાચું.
ભૂપતજી ઓભળો મારી વાત, તમારા આઢુએ કઢવરાઈ છે અને અમને હોય લાથાર કર્યા હોય લાઈન.
હા
ભૂપતજી, એ
ના જાય ના જાય
હવે મારે તો એક મિનિટ હોય ઊભું નહીં રહેવું ભલા
ભૂપતજી,
લે હેડો બાપુજી.
આદમી. તાણી
પણ બરાબર
વાપરો હવે ચા પાણી કરીને તો લોકો આયા હતા બધા.
હવે ચા પાણી ના ઉતરે મને.
બસન લોકો નહીં આયા.
હવે આ નાહી દો છો.
હવે નાહી જાય હોય મને કેવરે જાય હમણાં.
અરે નાહી દો તું આ બારદાન ને લઈ જાઓ.
બાપુજી તમે હેડો, તમે હેડો, તમે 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 રાજ હું અમે સર.
બાપુજી એમ નહીં, બાપુજી,
એટલે જોતા જોણતા નહીં, નક્કી કરતા નહીં તમે આવી રીતના.
બાપુજી હું તો બચી ગયો, માતાની સોગંદ હું બચી ગયો હોય પણ મેં એમ નહીં કહેતો, એમ હું નહીં કહેતો.
વાઘુજી હવે એક મિનિટ તમે ના બોલતા, હોભળો મારી વાત. હોકા જેવું છે હમણાં ડાબડી જેવું કરીને મળ્યું કે થાપે બસ થઈ તો હાડો. હવે ભૂપતજી હોભળો મારી વાત, ભૂલ થઈ ગઈ હો, લે હાડો.
અલા હેડો કે લે ની ખમી કો મારી થાપ હમણાં.
અરે લઈ જાઓ કોઈથી.
હેડો.
અરે ભાઈ, આ બધા સમય ના વાપરે.
એ ખેગાયા બંધ થઈ જાજે લ્યા.
એ આવજો બધા હવે. અને આવી રીતના કોઈના ઘરે આબરૂ લેવા ના જતા અને કયો ગોઠાવશે ઓવે. અને ડાબડી મુઠા બધા અંગા હતા, તું તો બચી ગયો હશે ને કે તને તો ભાજી નાખો તાર. અને ભૂલમાં આ બાજુ જો આવ તો મારા ઘેર ના આવતા એકે. હેજી હેજી મારી ડોશીને રોઈને હેડ્યા છે, બાપડી પરવાસ ફરે છે.
જોઈ ગયા આયા કે ના આયા?
એ ફૂમતા કા દોડો કે લ્યા.
તારું ભલું થાય તારું ડાબડી મુઠા. હવે આ રૂમાલ છે ને ગભેથી લઈ લ્યો, આજુબાજુ વાળાને ખબર પડી જાય ને તો તમારા આઢુની પથારી ફરી જાહે, કોઈ બધા રોવા આવશે.
હા કેમ શું કરવા?
હા.
અને ફટોફટ બેહવાનું કરો ગાડીમાં. ઓય અને આવી રીતના કોઈ દાડો જોયા જોયા વગર રથનું ગત ના કરતા.
સારું સારું, નહીં કરો નહીં કરો, કદી નહીં કરો, કદી નહીં કરો.
નહીં કરો, નહીં કરો. હોભળો મારી વાત કે આવું રથનું ગત કોઈ દાડો નહીં કરો ને તો એ વાતની ખમાન મજા તમારે કદી નહીં થાય.
હે.
હેડો અળવું કેવું છે હવે.
હા, મારું એસબી હિન્દુસ્તાની. હા.